આંગણવાડી બહેનો તેમજ તેડાગર બહેનોનું તાપી કલેકટરને આવેદનપત્ર. BLOની કામગીરીને લઈને જે સમસ્યાઓ આવી રહી છે, એ જે અધિકારીઓ વિસ્તારમાં જઈને કામગીરીને પોતે કરે તો એમને ખ્યાલ આવે કે કઈ પ્રકારની કેટલી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે આ લોકો. એસી ઓફિસમાં બેસીને કરવામાં આવતી કામગીરી અને ઘેર ઘેર બેસીને કરવામાં આવતી કામગીરી અને એકથી વધુ જે કામગીરી સોંપવામાં આવે છે એનું ભારણ કેટલું હોય છે એ આ લોકો એનાથી કંટાળીને આવેદનપત્ર આપ્યું છે.
है। बीएमएस की क्या पहचान? समस्या और बलिदान। बीएमएस की क्या समस्या और बलिदान। भारत माता। ચૌધરી કૈલાસબેન કે.
શું માંગ લઈને આવ્યા છો તમે?
અમે BLOની કામગીરી કરવા તૈયાર છે, આઈસીડીએસની પણ કામ કરવા તૈયાર છે, પણ અમને લેખિતમાં કોઈ પણ બે વિભાગમાંથી એક વિભાગમાંથી લેખિત જોઈએ કે કોઈ પણ એક કામ કરી શકીએ અમે. બે કામ એક સાથે કરી શકાતું નથી અને અધિકારીનો ટોર્ચર પર ટોર્ચર થાય છે, તો અમારાથી કોઈ પણ એક જ કામ થશે. BLOનું તો BLOનું અને આઈસીડીએસનું તો આઈસીડીએસનું.
કેટલી બહેનો આવી છે?
આજે આશરે અમારી સાથે 700થી 800 બહેનો આવેલી છે, પણ બધા કામગીરીમાં પોરવી દીધા છે.
જો તમારી માંગ ના સંતોષાય તો?
અમારી માંગ ન સંતોષાય તો અમે ઉગ્ર આંદોલન આગળ વધાવીશું.
કોના દ્વારા પ્રેશર કરવામાં આવે છે?
અમને અમારા મેડમશ્રી દ્વારા, મામલતદાર સાહેબ દ્વારા કે તમે આટલા દિવસમાં આટલી કામગીરી પૂરી કરો, એ શક્ય નહીં થતું અમારાથી. અને ઉપરથી સૂચના મળી એ પ્રમાણે અમે ફોર્મ ભર્યા છે, તો એમાં અમને ખોટી સૂચના આપી, તો હવે ફરીથી પાછા અમને ફોર્મ આપે છે અને ભરાવે છે. તો
શું ખોટી સૂચના આપવામાં આવે?
એમાં એવું કીધું કે પેરેન્ટ્સના નામ અને આધાર કાર્ડ તમે ભરીને અમને ફોર્મ આપી જાઓ. પણ હવે પછી એ ખોટું ફોર્મ ગણાય છે અને હવે પાછા મત વિભાગ નંબર લખવાનો છે અને નંબર લખવાનો છે અને ભાગ નંબર લખવાનો છે. એટલે શરૂઆતથી અમને આવી સૂચના નહીં આપવામાં આવી, એ લોકોએ જ ના પાડી.
કેટલું ભારણ રહે છે કામનું?
સખત સવારથી 6 વાગ્યાથી વર્કર ગામમાં નીકળે છે, રાતે 9થી 9:30 વાગે ઘરે પહોંચે છે, તો અમારું કુટુંબ.
આંગણવાડી કામમાં કેવી રીતે તકલીફો થાય છે?
આંગણવાડીના કામમાં અમે 9 વાગ્યાથી કેન્દ્ર ખોલીએ છીએ, ત્યાંથી અમારે 3:30 સુધી અમે કામ કરીએ છીએ અને ફક્ત ને ફક્ત અમારા માટે 30 મિનિટ જ 21થી 22 રજિસ્ટરો લખવાના છે, એ અડધી કલાકમાં અમારાથી થતું નથી. અને એ રજિસ્ટરો પણ પાછા ઓનલાઈન કરવાના છે. અમારે ઓનલાઈન ઓફલાઈન કામગીરી બેવ કરવાની છે અને વચ્ચે વચ્ચે કોર્ડિનેટરો, અમે એ નીચલી કક્ષાએ એક જ વર્કર બેન કામ કરે છે, ઉપલી કક્ષાએ 5થી 6 કોર્ડિનેટરો છે. દરેક કોર્ડિનેટરો અલગ અલગ માહિતી માંગે, તાત્કાલિક આપો, તાત્કાલિક આપો, કઈ રીતે શક્ય છે?
અને બીજું, જ્યાં ત્યાં અત્યારે હાલ વર્કરની જગ્યા ખાલી છે, હેલ્પરની જગ્યા ખાલી છે અને વર્કરોને BLOનું કામ સોંપવામાં આવ્યું છે. તે વર્કર બેનની હાલત એકદમ કફોડી થઈ ગઈ છે, કેમ કે આંગણવાડીનું પણ સાચવવાનું અને BLOનું પણ સાચવવાનું ને આંગણવાડી વર્કર મારે જ એ પરિસ્થિતિ છે. હું આ બચ્ચા સાથે અન્યાય કરવા માંગતી નથી.
મારું નામ રાધાબેન અરવિંદભાઈ ગામિત, હું ડોલવણ તાલુકાથી આવું છું.
આ જે કામગીરી છે BLOની, તેમાં શું તકલીફ પડી રહી છે અને શું માંગ છે તમારી?
અમારી એવી માંગ છે કે જે BLOની કામગીરી અમારે કરવી જ છે અને આંગણવાડીની કામગીરી પણ કરવી જ છે, પણ એટલું બધું અમારા પર દબાણ નાખી દીધું છે. હાલ અત્યારે તમે જોવા જાવ તો મારી જ પરિસ્થિતિ તમને કહું તો હું એક આંગણવાડી ચલાવું છું અને મને ચાર્જમાં પણ બીજી આંગણવાડી આપી છે. બે આંગણવાડી વાડીની સાથે સાથે મારે આંગણવાડીનું કામ પણ કરવાનું છે અને BLOનું કામ પણ કરવાનું છે. તો અમને રાત્રે 12થી 1 વાગી જાય છે ત્યારે અમે BLOનું કામ પૂર્ણ કરીએ છીએ.